વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરના રહેણાંક મકાનમાંથી વિદેશી બિયર ટીનના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો, અન્ય એક શખ્સ ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના નાના પરકોટા વિસ્તારમાં રહેણાંક મકાનમાંથી બિયરના ટીન નંગ 14 કિંમત રૂપિયા 1400ના મુદ્દામાલ સાથે મહેશભાઈ કવાભાઈ ઠાકોર રહે નાના પરકોટાને ઝડપી પાડ્યો હતો, જ્યારે યુવરાજસિંહ બનેસિંહ પરમાર રેડ દરમિયાન નાસી છૂટ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.